યુટ્યુબ ચેનલ ખીમજી કાચરિયાના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ આજે આપણે બત્રીસ પુતળીની વાર્તામાં ચોથી વાર્તા સાંભળવાની છે સિંહલદીપની વાર્તા સિંહલદીપની વાર્તા માનવતી નામની પુતળી કહે છે દિવસે રાજા ભોજ સિંહાસન ઉપર બેસવા ત્યારે માનવંતી નામની પુતળીએ તેમને અટકાવ્યા અને બોલી રાજા વિક્રમે પરોપકાર અને વીરતાના જે કાર્યો કર્યા તેવા કાર્યો કરનાર જ આ સિંહાસન ઉપર બેસી શકે આમ કહી સૂચનથી વિક્રમ રાજાના પરાક્રમ ની નવી વાર્તા શરૂ કરી એક રાતે રાજા વિક્રમ અસ્ત્ર શસ્ત્ર સાથે અંધારપટ ઓઢી રાત્રિના સમયે નગરચર્યા જોવા નીકળ્યા તેઓ હરસિદ્ધિ માતાને યાદ કરતા કરતા આગળ વધવા લાગ્યા તેઓ આખું નગર ફરી વળ્યા નગરની બહાર દૂરથી આવતા પ્રકાશ પર તેમની નજર પડી પ્રકાશ જોઈ તેઓએ વિચાર્યું કે જરૂર ચા દવ બળે છે તેઓ નજીક ગયા કે આગના ભડકા જોયા અને આ આગના ભડકામાં એક બ્રાહ્મણ પડવાની તૈયારી કરતો હતો વિક્રમ રાજાને પોતાના નગરમાં આવું જોઈને ખૂબ દુઃખ થયું જેવો પહેલો બ્રાહ્મણ આગમાં પડવા જાય છે કે તરત વિક્રમ રાજાએ તેને તેમ કરતા અટકાવ્યો

આનંદમાં પસાર થતા હતા પણ કુદરતને અમારું સુખ ગમ્યું નહીં થોડા સમયમાં મારી પત્ની ગુજરી ગઈ અને તેના વિયોગમાં ઝૂરી ઝૂરીને મારી હાલત ખરાબ થઈ ગઈ મારું જીવન ઝેર જેવું બની ગયું છતાં જેમ તેમ હું દુઃખમાં દહાડા કાઢતો હતો એવામાં એક રાત્રે મને સ્વપ્ન આવ્યું સ્વપ્નમાં હું એક બગીચામાં ગયો ત્યાં એક હાથી ઉપર બેસીને મારી સામે જોતી હતી તેના હાથમાં વરમાળા હતી તે વરમાળા વાળો હાથ ઊંચો કરી મને નજીક આવવા ઈશારો કરતી હતી હું થઈને તેની તરફ દોડ્યો કે ધબાગ દઈને નીચે પડ્યો મારી આંખ ઉઘડી ગઈ અને મારું સોનેરી સપનું સરી પડ્યું ત્યારથી મારા અંતરમાં આગ સળગી રહી છે મને તે સુંદરીને પરણવાની ધૂન લાગી છે હું તો તેના વિચારોમાં

સ્વપનાની સુંદરી મેળવી આપવાનું વચન આપે તો હું મરવાનો વિચાર માંડી વાળું વિક્રમ રાજા એ પોતાની ઓળખાણ આપી તેને ધીરજ રાખવાનું કહ્યું તેમણે બ્રાહ્મણની પાસે મહિનાની મુદત માંગી અને પ્રાણના ભોગે પણ તેની સ્વપ્ન સુંદરી મેળવી આપશે એવું આશ્વાસન આપ્યું પછી રાજા બ્રાહ્મણને પોતાના રાજમહેલે થવા લાગી તેમને દિલમાં ધ્રાસકો પડવા લાગ્યો કે બ્રાહ્મણને વચન આપતા તો આપી દીધું પણ હવે તે પૂરું કેવી રીતે કરી શકશે મહિનાનો સમયગાળો તો જોત જોતામાં વીતી જશે પરંતુ તેની સ્વપ્ન સુંદરીને તે કેવી રીતે શોધી શકશે તેમણે હરસિદ્ધિ માતાની સહાય માંગવાનું વિચાર્યું તેઓ માતાના મંદિરે ગયા અને આખી રાત માતાજીની આરાધના કરી માતાજી પ્રસન્ન થતા રાજાએ બ્રાહ્મણના સ્વપ્ન સુંદરીની વાત કરી અને તે સુંદરી ક્યાં મળશે તેની માહિતી આપવા વિનંતી કરી હરસિદ્ધિ માતાએ કહ્યું હે રાજન બ્રાહ્મણના સ્વપ્નમાં આવેલી સુંદરી તે સિહલ દ્વીપની રાજકુમારી છે તે દેશમાં જવાનો રસ્તો ઘણો વિકટ છે આ રાજકુમારીને મેળવવા માટે પાંચ ચોકીઓ વટાવવી પડે છે પહેલી ચોકી વિકરાળ રાક્ષસની છે તે ગમે તેવા માણસને જીવતો ગળી જાય છે બીજી ચોકી અગ્નિની છે તેને વટાવવા જતા બળીને ખાક થઈ જવાય છે ત્રીજી ચોકી ચિચાણાના નામના પ્રચંડ પક્ષીની છે તે પક્ષી ગમે તેવાને સાંજ મારી મારી માંસ ખાઈ જાય છે એની જોડે બીજા કેટલાય પંખીઓ છે સોથી ચોકી માનવ ભક્ષી રાક્ષની છે તે વિકરાળ રાક્ષસની ભલભલા માનવીઓને ગળી જાય છે પાંચમી સોકી શેખ સિંહલ દ્વીપના સરહદ પર હાથીઓની આવશે તે ગમે તેવા વીર પુરુષોને પણ પગથી દબાવી સૂંઢથી સીરી નાખે છે કોઈ વીર પુરુષ બધા સંકટો વટાવીને સિંહલ દ્વીપમાં દાખલ થાય તો તે પથ્થરનું પુતળું બની જાય છે માટે ત્યાં કોઈ જવાનું સાહસ જ નથી કરતું પરંતુ તું તો સાહસિક છે અને મારો દાસ પણ છે એટલે તને કંઈ વાંધો નહીં આવે છતાં વેતાળને પણ તારી સાથે રાખજે તારું કાર્ય ફતેહ થશે બીજે દિવસે વિક્રમ રાજા માતાજીને નમન કરી અદ્રશ્ય વેતાળને લઈ સિંહલદીપ જવા નીકળ્યા રસ્તામાં પહેલી ચોકી ભયંકર રાક્ષસની આવી રાક્ષસ વિક્રમ રાજાને જોતા જ ભયંકર ત્રાડ પાડીને સામો મારવા ઘસ્યો વિક્રમ રાજા રાક્ષસને જોઈ સાવધ થઈ ગયા તેમણે માતાજી અને વેતાળનું સ્મરણ કર્યું વેતાળે વિક્રમ રાજાનું ભયંકર દૈત્ય જેવું રૂપ બનાવી દીધું રાજાએ રાક્ષસને મુક્કો મારી દૂર ફેંકી દીધો પણ પછી તે રાક્ષસે બમણું જોર કર્યું રાક્ષસ સલાંગ મારી બાદ ભીડવા ગયો કે તરત જ વિક્રમ રાજા વ્યાત્યા જેવા થઈ નાના થઈ ગયા આમ બંને વચ્ચે લાંબા સમય સુધી યુદ્ધ ચાલ્યું અંતે રાક્ષસ માર ખાઈ ખાઈને પછડાઈ ગયો તે સમજી ગયો કે આ કોઈ સામાન્ય માનવી નથી એટલે તે નાસીને પોતાના મહેલ તરફ દોડ્યો રાજા પણ તેની પાછળ પાછળ પકડવા માટે મહેલમાં પ્રવેશ્યા તો એક વિશાળ ખંડમાં હિંડોળા ખાટ પર સોળ શણગાર સજીને કોઈ રાજકુવરી બેઠી હતી તેને જોતા જ રાજા અસલ સ્વરૂપમાં આવી ગયા અને બોલ્યા હે કુંવરી તમે કોણ છો તમે આવા રાક્ષસના મહેલમાં ક્યાંથી હે રાજન કુંવરી બોલી હું કનકવતી નગરીના રાજા કનકસેનની પુત્રી ચંદ્રકાન્તા છું એક દિવસ હું મારી સખીઓ સાથે નહાવા માટે નદીએ ગઈ હતી ત્યાંથી આ રાક્ષસ મને ઉપાડી લાવેલો તે મને અહીં લાવ્યો ત્યારથી તેની નજરથી વેગળા જવા દેતો નથી એટલું સારું છે કે તે મને પોતાની પુત્રી જેમ રાખે છે પરંતુ છેવટે તો તે રાક્ષસ જ ને મને મારા માતા પિતાના વિયોગનું ભારે દુઃખ છે તમે મને આ રાક્ષસના સકંજામાંથી મુક્ત કરો તો તમારો મોટો ઉપકાર ગણાશે વિક્રમ રાજા કહે છે હે કુંવરી આ રાક્ષસને મેં હરાવી દીધો છે પણ તે આ મહેલમાં ક્યાંય સંતાઈ ગયો છે તેને માર્યા પછી જ હું તને કાયમ માટે મુક્ત કરીશ રાજકુંવરી વિક્રમ રાજાને લઈને એક ખંડમાં ગઈ અને તેની ભીતમાં રહેલી કળ દબાવી એટલે ભીત ખસી ગઈ અને એક ભોંયરું દેખાયું કુંવરીએ વિક્રમ રાજાને સીડી વાટે ભોંયરામાં ઉતરી જવા કહીને કહ્યું અંદરના ભાગમાં જોગણીના મંદિરમાં રાક્ષસ સ્તુતિ કરવા બેઠો હશે ક્યારે તે મૂર્તિ આગળ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે કે તરત જ તમે રાક્ષસને તલવારથી ઘા કરજો વિક્રમ રાજા કુંવરીને આશ્વાસન આપી ભોયરામાં ઉતર્યા અને રાક્ષસ જેવો મૂર્તિ આગળ દંડવત પ્રણામ કરવા ગયો કે તરત રાજાએ તેને તલવાર વડે વધ કરી દીધો રાક્ષસનો વધ થતાં કુંવરી રાજી રાજી થઈ ગઈ વિક્રમ રાજાએ બહાર આવી રાજકુંવરીને બધી વાત કરી અને પોતે હજી બીજી ચાર ચોકીઓ વટાવી લેશે ચાર પછી પાસા ફરતી વખતે તેને સાથે લેતા જવાનું વચન આપ્યું રાજા ત્યાંથી આગળ વધ્યા ત્યાં બીજી શોકી અગ્નિની આવી દૂર દૂર સુધી ચો તરફ અગ્નિ સળગી રહ્યો હતો આ અગ્નિની વચ્ચેથી પસાર કેવી રીતે થવાય આથી વિક્રમ રાજા વિસમણામાં પડ્યા રસ્તો ન સૂઝતા તેમણે વૈતાળને યાદ કર્યો અને કહ્યું હે વીર વૈતાળ તું ઇન્દ્ર પાસે જા અને મારી વાત કહી વરસાદ વરસાવવા કહે તરત વહેતાળ ઇન્દ્ર રાજા પાસે ગયો અને પરદુખ ભંજન વિક્રમ રાજાને મદદ કરવા માટે વિનંતી કરી વિક્રમ રાજાનું નામ સાંભળતા જ ઇન્દ્ર રાજાને આનંદ થયો તેઓ જાણતા હતા કે રાજન ભલાઈના કાર્યો માટે જ મદદ માગે છે એટલે તેમણે મેઘને આજ્ઞા કરી કે વિક્રમ રાજાને મદદ કરો વેતાળ મેઘ સાથે વિક્રમ રાજા પાસે આવ્યો મેઘે અગ્નિને ઇન્દ્ર રાજાની આણ દીધી કે તરત જ અગ્નિ બે ભાગમાં વહેંચાઈ ગયો પછી જોરથી ધોધમાર વરસાદ વરસવા લાગ્યો આથી વિક્રમ રાજા સહેલાઈથી અગ્નિની ચોકી પણ પાર કરી ગયા આગળ જતા ત્રીજી ચોકી સિંચાણા નામના પ્રચંડ પક્ષીની આવી અહીં માણસને સાચ વડે છીરી નાખે એવા ચિંચાણા અને જાતજાતના ભયંકર પક્ષીઓ હતા આ પક્ષીઓને જોઈને રાજાને વિચાર આવ્યો કે આ પક્ષીઓ લોહી માસથી રાજી થાય એવા છે એમણે તલવારથી પોતાના શરીર ઉપર ઘા કરીને તેમાંથી લોહીને વહેવા દીધું અને તેમાં મોટા મોટા પથ્થરો પલાળ્યા પક્ષીઓ જેવા વિક્રમ રાજા તરફ ઘસ્યા કે તરત જ રાજાએ સાવચેતીપૂર્વક તે લોહીવાળા પથ્થરો ઉછળ્યા પક્ષીઓ આ લોહીવાળા પથ્થરોને માંસના ટુકડા સમજી ચાંચ મારી મારીને ખાવા ગયા કે તરત જ તેમના ગળામાં ફસાઈ જતા તેઓ તડફડીને મૃત્યુ પામ્યા અને રાજાને જવાનો રસ્તો સાફ થઈ ગયો હવે સોથી સોકી રાક્ષસણીના આવી તે માર્ગમાં મો ફાડીને ઊભી હતી તાડ જેવા એના દાંત ગાડાના પૈડા જેવી આંખો સાપ જેવા વાળ અને હાથી જેવા બરસડ ચામડી અને તેનું શરીર તો કદાવર હતું રાજા તો આવું બિહામનું રૂપ જોઈ આશ્ચર્યમાં પડી ગયા તેમને થયું કે સેવટે રાક્ષસની એક સ્ત્રી જ છે તેને મીઠાશ અને નરમાશથી જ વશ કરવી પડશે તેઓ સીધા જ રાક્ષણીના પગે પડ્યા અને લાગણી ભર્યા અવાજે બોલ્યા માં હું તમારો મહેમાન છું મારું રક્ષણ કરો રાજાના આવા મીઠા વચનોથી રાક્ષસણી ખુશ થઈ ગઈ અને બોલી હે વીર તારા વચનોથી હું ખુશ થઈ ગઈ છું તને હું મારીશ નહીં પણ તું અહીં ક્યાંથી આવ્યો અને બધી ચોકીઓ તે કેવી રીતે વટાવી હે મા કહીને વિક્રમ રાજાએ પહેલાં બ્રાહ્મણની અને પોતે કેવી રીતે ત્રણ ચોકી વટાવી તેની વિગતે વાત કરી અને પોતાની ઓળખાણ આપી રાક્ષસણી વિક્રમ રાજાની વીરતા ઉપર પ્રસન્ન થઈ તેણે રાજાને આગતા સ્વાગતા કરી પરંતુ જ્યારે રાજાએ સિંહલદેવ જઈને રાજકુમારીને લાવવાની વાત કરી ત્યારે રાક્ષસણી ગુસ્સે થઈ ગઈ અને બોલી તમે મને માં કહી છે એટલે જીવતા છોડું છું પરંતુ સિંહલદેશ જવાનો વિચાર માંડી વાળો અને અહીંથી પાસા ચાલ્યા જાઓ રાજાને આ રાક્ષસણી સાથે યુદ્ધ કરવાનું ઠીક લાગ્યું નહીં તેમણે વીર વેતાળનું ધ્યાન ધર્યું વેતાળે રાતોરાત લાંબી અને ઊંડી સુરાગ ખોદી કાઢી કે જે રાક્ષસણીની ચોકી નીચે થઈ સીધી સિંહળ દેશ નીકળાય પ્રવેશ કરવા જાય છે ત્યાં પાંચમી ચોકી હાથીઓની આવી મોટા પર્વત જેવા હાથીઓ વિક્રમ રાજાને જોતા જ કાર્મિકારીઓ કરતા દોડી આવ્યા પરંતુ વિક્રમ રાજાએ સાવધાની પૂર્વક તલવારના એક જ ઝાટકે આગળના હાથીની સૂંઢ કાપી નાખી તે સાથે જ બધા હાથીઓ ગભરાઈને નાસવા લાગ્યા હવે રાજાએ નિરાતનો શ્વાસ લીધો તેમણે હિંમત રાખી યુક્તિ પ્રયુક્તિથી પાંચે શોકીઓ વટાવી હતી હવે તેઓ દેશના દરવાજા પહોંચ્યા એટલે તેમણે વીર વેતાળ ની મદદથી એક ભોયરું ખોદાવ્યું અને તે ભોયર્યા વાટે તેઓ નગરની અંદર ઘણે દૂર સુધી પહોંચ્યા નગરની અંદર નંદનવન જેવી વાડીઓ રંગબેરંગી દ્વારા અને સાત સાત માળની તો જોઈ રાજા તો આભાજ બની ગયા ઇન્દ્રની ઇન્દ્રપુરીને શરમાવે એવી આ લંકાનગરી હતી તેઓ ફરતા ફરતા નંદનવન જેવી સુંદર વાડીમાં આવ્યા આ વાડીમાં સરખે સરખી સહેલીઓ રમતી હતી વાડીમાં અજાણ્યા માનવીને જોતા બધી સહેલીઓ તેમને ઘેરી વળી અને ઉપરા સાપરી પ્રશ્નો પૂછવા લાગી કે તમે કોણ છો ક્યાંથી આવ્યા છો શા માટે આવ્યા છો વિક્રમ રાજાએ તેમને પોતાની ઓળખાણ આપી અને પોતે શા હેતુથી આવ્યા છે તે પણ જણાવ્યું અને કહ્યું પોતાને હરસિદ્ધિ માતા તથા વીર વેક વેતાળની સહાય છે તથા પોતાના દેશના બ્રાહ્મણને આ દેશની કોઈ સ્વરૂપવાન સુંદરીએ લગ્ન કરવા માટે પસંદ કર્યો હતો અને તે સુંદરી તે બ્રાહ્મણને હાથણી ઉપર બેસી વરમાળા આરોપવા આવી હતી જેવી તે સુંદરી વરમાળા પહેરવાની તૈયારી કરતી હતી તે એકાએક અલોપ થઈ ગઈ ત્યારથી બ્રાહ્મણ બિચારો તેના વિયોગમાં ઝૂરી રહ્યો છે તે તો વિયોગમાં ને વિયોગમાં બળી મરવા તૈયાર થઈ ગયો હતો પરંતુ મેં તેને તે સુંદરી મેળવી આપવાનું વચન આપી તેને તેમ કરતાં અટકાવ્યો છે હું આ વચન પૂરું કરવા માટે જાનનું જોખમ ખેડીને અહીં સુધી આવ્યો છું વિક્રમ રાજાની વાત સાંભળતા બધી સહેલીઓમાંથી એક સુંદરી બહાર આવી અને કહે હે રાજન આવું સ્વપ્ન તો મને પણ આવ્યું હતું સ્વપ્નમાં હું માળવા ગઈ હતી હાથી ઉપર બેસી હું સરોવર આગળ ગઈ ક્યાં એક બ્રાહ્મણને ફરતો જોઈ મને તેના ઉપર મોહ જાગ્યો તે બ્રાહ્મણની સામે હું એકી જોવા લાગી બ્રાહ્મણને પણ મારી પર મોહ જાગ્યો તે પણ મારી સામે જોવા લાગ્યો મેં તેને મારી પાસે બોલાવ્યો ને વરમાળા આરોપવાની ઈચ્છા વ્યક્ત કરી તે મારી નજીક આવે તે પહેલા જ મારી આંખ ઉઘડી ગઈ અને મારું સ્વપ્ન સરી ગયું વિક્રમ રાજાએ કહ્યું હે સુંદરી હું જે બ્રાહ્મણ માટે અહી આવ્યો છું તે બ્રાહ્મણને પણ આવું સ્વપ્ન આવ્યું હતું એટલે સાબિત થાય છે કે બ્રાહ્મણના સ્વપ્નની સુંદરી તમે જ શો હવે તમે મારી સાથે માળવા ચાલો અને તે બ્રાહ્મણના ગળામાં વરમાળા આરોપી તેને સુખી કરો સિંહલ દીપની સુંદરી પોતાના માતા પિતા પાસે વિક્રમ રાજાને લઈ ગઈ અને તેમની ઓળખાણ આપી તેણે પોતાના માતા પિતાને પોતાના સ્વપ્નની અને બ્રાહ્મણને આવેલા સ્વપ્નની વાત કરી વિક્રમ રાજા આ બ્રાહ્મણના સ્વપ્નની સુંદરીને જ શોધવા માટે અહીં આવ્યા છે તે પણ જણાવ્યું રાજા રાણીએ પોતાની કુંવરીને ઘણો કર્યાવર સાથે વિક્રમ રાજાની સાથે મોકલી રસ્તામાં પહેલા રાક્ષસોનો મહેલ આવ્યો ત્યાંથી રાજાએ રાજકુંવરીને પણ સાથે લીધી અને તેને તેને ગામ કુશળતાથી પહોંચાડી દીધી પછી રાજા ઉજ્જૈનની નગરીમાં આવ્યા આખા નગરમાં બધે વાત ફેલાઈ ગઈ કે રાજા બ્રાહ્મણનું વચન પાળવા માટે ઘણી મુસીબતીનો સામનો કરીને સિંહદેશ જઈ ત્યાંની રાજકુંવરીને સાથે લઈને આવ્યા છે રાજાએ બ્રાહ્મણને બોલાવી તેના સિંહલદીપની કુંવરી સાથે લગ્ન કરાવી આપ્યા રાજાએ બ્રાહ્મણને રહેવા માટે મહેલ ને પુષ્કળ ધન સંપત્તિ આપી વાર્તા પૂરી કર્યા પછી માનવંતી પુતળી કહેવા લાગી હે ભોજ રાજા તમે રાજા વિક્રમની જેમ સાહસ પરાક્રમ અને ભલાઈના કામ કરવાને યોગ્ય હોવ તો જ આ સિંહાસન ઉપર બેસી શકો છો આટલું કહી તે પુતળી સરસડાટ કરતી આકાશ માર્ગે ઉડી ગઈ તો અહીંયા સોથી વાર્તા માનવંતી પુતળીએ કહેલી તે સમાપ્ત થાય છે હવે પછીના વિડીયોમાં આપણે પાંચમી વાર્તા સાંભળીશું આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો